નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની યુટ્યુબ ચેનલ Jaat Mehnat Jindabadમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ 10 અને ધોરણ 12 ના વિદ્યાર્થીઓ પરીક્ષામાં ગણતરીના દિવસો બાકી છે મિત્રો, અને આ ગણતરીના દિવસોમાં 15 મિનિટ તમે મને આપો, માત્ર 15 મિનિટ આપો છો, પરિણામ ચેન્જ થઈ જશે. પણ એ 15 મિનિટમાં જે જે સૂચનાઓ અપાય છે એ સૂચનાઓને તમારે ફોલો કરવાની છે મિત્રો. મિત્રો, વર્ષ આખું પૂરું થયું છે, કશું જ નથી કર્યું અને આપણે માત્ર ગણતરીના દિવસોની અંદર આ બધું કરવું છે. હાર્ડ પડશે, તકલીફ પડશે, બોજ લાગશે, પણ એને ફેસિંગ કરવાનું છે ને એ પણ હસતા હસતા ને રમતા રમતા. પરીક્ષાને એક યુદ્ધ તરીકે તમે સ્વીકારી લો અને તમામ હથિયારો તૈયાર કરીને આપણે જવાનું છે મિત્રો, અને એમાં વિજય મેળવીને આવવાનું છે. મિત્રો, એક નાનકડું મોટિવેટ વાર્તા છે, એક નાનકડી એક બાળકની વાર્તા છે, ધ્યાનપૂર્વક સાંભળજો તમે. બાળક ખૂબ તોફાની બાળક, મમ્મી પપ્પાને ખૂબ પરેશાન કરે, મમ્મી પપ્પા એનાથી કંટાળી ગયેલા મિત્રો. અચાનક એ જ બાળકના ઘરે એક બ્રાહ્મણ પધારે છે, જ્યોતિષ પધારે છે, અને એ જ્યોતિષ ઘરમાં આવતાની સાથે બાળકનો ચહેરો જોવે છે. બાળક તો બ્રાહ્મણ સાથે પણ તોફાન કરે છે, બ્રાહ્મણની ચોટી ખેંચે છે, એમની ઉપર ચડી જાય. ત્યારે એના મમ્મી પપ્પાએ પૂછ્યું કે મહારાજ, આ અમારું બાળક એ ક્યારે સુધરશે, ક્યારે ભણી શકશે? તો મહારાજે એનો હાથ જોયો અને હાથ જોઈને કીધું કે આ બાળક ક્યારેય નહીં ભણી શકે, એનામાં ભણવાના લક્ષણો જ નથી, એ ક્યારેય કશું નહીં કરી શકે. મિત્રો, આ બાળકને માથું લાગી ગયું કે મને બ્રાહ્મણે આવું કીધું કે હું નહીં ભણી શકું. તો એણે કીધું કે બ્રાહ્મણ મહારાજજી, તમે મને શાના ઉપરથી કહી શકો છો કે હું નહીં ભણી શકું? તો મહારાજે તો કીધું કે તારા હાથમાં જે બુદ્ધિની રેખા છે ને એ ટૂંકી છે, તારામાં બુદ્ધિ નથી. તો એ ક્યાં હોય? હાથ બતાવીને કીધું બ્રાહ્મણને કે આ રેખા ક્યાં હોય? તો બ્રાહ્મણે પેનથી એ રેખા ખાલી ચિતરી, એને સારું લાગે એટલા માટે એ રેખા પેનથી બનાવી. મિત્રો, બાળક ખૂબ હઠીલો બાળક હતો, તોફાની હતો, સાથે સાથે હઠીલો પણ હતો. તો એણે અત્યારે આર્ટિફિશિયલ હાથમાં તૈયારીઓ કરે છે, કેટલાક પેલા છૂંદડા ખોદાવે છે, કેટલાક આર્ટિફિશિયલ રેખાઓ તૈયાર કરે છે. એણે એની એ જ રેખા ઉપર એક આર્ટિફિશિયલ રેખા તૈયાર કરી અને રેખા તૈયાર કર્યા પછી એણે વાંચવાનું શરૂ કરી દીધું. મિત્રો, એટલી મહેનત કરી એણે બાકીની બધા તોફાનો, બધી જ બાબતોને એક બાજુ મૂકી દીધા અને જે મગજમાં એને અસર પહોંચી એના કારણે એણે તમામ બાબતોને એક બાજુ મૂકીને મિત્રો તૈયારી શરૂ કરી. અને એ તૈયારી શરૂ કર્યા પછી એટલું ભણ્યો, એટલું ભણ્યો કે એણે સાયન્સ લીધું. સાયન્સ લીધા પછી એમબીબીએસ કર્યા પછી ડોક્ટરેટની પદવી લીધી અને ડોક્ટર બન્યા પછી એણે પોતાનું એક ક્લિનિક ખોલ્યું હોય છે. અને એ ક્લિનિકમાં જોગાનુજોગ એક બ્રાહ્મણ ત્યાં દવા લેવા માટે જાય છે. ત્યારે પેલો છોકરો ઊભો થઈને બ્રાહ્મણને પગે લાગે છે મિત્રો, અને પગે લાગે છે ત્યારે બ્રાહ્મણ મહારાજ, કારણ કે નાનપણનો છોકરો મોટો થાય ત્યારે એનામાં અઢળક ફેરફારો થાય, પણ બ્રાહ્મણ જે હતા એમાં કંઈક વધારે ફેરફારો ના થાય, કારણ કે અમુક અમુક ઉંમર પછી તમારા શરીરમાં જાજા ફેરફારો નથી થતા મિત્રો. તો બ્રાહ્મણ એવા એવા જ લાગે, પણ છોકરામાં ઘણો બધો ફેરફાર થયેલો. બ્રાહ્મણ એને ઓળખી ના શક્યા. ત્યારે કીધું કે મહારાજ, તમે મને ટકોર કરી હતી કે તારામાં બુદ્ધિની રેખા નથી, અને એ જ બુદ્ધિની રેખા મેં આર્ટિફિશિયલ તૈયાર કરી હતી, બનાવટી રેખા તૈયાર કરી હતી, અને એ તમારું માથું વચન મને એટલું યાદ રહી ગયું છે જેના કારણે આજે હું આ પોસ્ટ ઉપર બેઠો છું. ત્યારે બ્રાહ્મણ ગદગદિત થઈ ગયા અને બાળકને આશીર્વાદ આપ્યા. એને એવું કીધું કે બેટા, એ તો તને ટકોર કરી હતી સુધરવા માટેની. આમ મિત્રો, આજે હું પણ તમને એક ટકોર કરું છું કે આખું વર્ષ આપણે કશું નથી કર્યું, કઈ વાંધો નથી, હવે જેટલા દિવસો બાકી વધ્યા છે એની અંદર આપણે કંઈક કરવું છે અને જેટલું શક્ય બને એટલું પરિણામ આપણે સુધારવું છે. આપણા હાથની વાત છે મિત્રો. કોઈ આપણને ગાઈડન્સ આપશે, દરેક માણસો, દરેક વ્યક્તિઓ એ આપણને માર્ગદર્શન આપશે, પણ તૈયારી આપણે કરવાની છે મિત્રો. માર્ગદર્શકો એ હંમેશા રસ્તો બતાવે છે ને, કોઈ પણ ગાઈડ હોય એ હંમેશા રસ્તો બતાવશે. રસ્તા ઉપર ચાલવાનું કામ પોતે છે, આપણી જાતે ચાલવાનું છે અને જાતે ચાલવાનું છે એના માટે તમારે કેટલીક બાબતો યાદ રાખવાની છે. આ બાબતોને જો તમે ચીવટપૂર્વક યાદ રાખો અને થોડાક દૈનિક જીવનમાં ફેરફારો કરી દો મિત્રો, તો શ્યોર પરિણામ બદલાઈ જશે, ચોક્કસપણે બદલાઈ જશે એવી હું તમને ખાતરી આપું છું મિત્રો. તો સૌ પ્રથમ તો તમારે ઉઠવાની બાબતોમાં તમે મોડા ઉઠતા હો તો તેમને કાઢી નાખો, કારણ કે આપણા શરીરની જે જૈવિક ઘડિયાળ છે એ જૈવિક ઘડિયાળને પરીક્ષા માટે તમારે તૈયાર કરવાની છે. તો મોડા ઉઠવાની ટેવ તો ચાલે જ નહીં. પહેલા તો રાત્રે વહેલા સુઈ જાઓ, ભલે મોડા સુધી આપણે વાંચવું નથી.
અને સવારે વહેલા ઉઠી જાઓ. તો વહેલા ઉઠવાની ટેવ પાડવી પડશે, તો એ તમારા દૈનિક જીવનની અંદર ખૂબ ઉપયોગી થશે ભવિષ્યમાં પણ. તો અત્યારે જેટલા દિવસ બાકી બન્યા છે એમાં તમે મોડા સુધી ઊંઘવાનું કાઢી નાખો મિત્રો. બસ એલાર્મ મૂકી દો, રાત્રે વહેલા સુઈ જાઓ, સવારે વહેલા ઉઠી જાઓ. ઉઠ્યા પછી જે પણ શારીરિક ક્રિયાઓ અથવા દૈનિક ક્રિયાઓ છે વ્યવસ્થિત રીતે પતાયા પછી 2-2 કલાકના સ્લોટ પાડી દો. આ 2-2 કલાકના સ્લોટ, સવારે તમારે 2 કલાક વાંચવાનું છે અને સવારે 2 કલાક વાંચ્યા પછી તમારી કેટલીક પ્રક્રિયાઓ કરવાની છે. તો 2 કલાક સતત વ્યવસ્થિત રીતે ગણિતની પાછળ ફાળવી દો અને દાખલાઓ જેટલા પણ હાર્ડ લાગે છે એ બધા દાખલા ગણો મિત્રો. બે કલાકની અંદર તો અસંખ્ય દાખલા ગણાઈ જશે, ઘણા બધા દાખલા ગણી શકો. 15 થી 20 દાખલાનું તમે પુનરાવર્તન કરી શકો અને એ જાતે ગણવાના છે. એકાઉન્ટના દાખલાઓ લઈ લો અને એકાઉન્ટના 1 કે 2 દાખલાઓ જે તમને હાર્ડ લાગે છે દાખલા ગણો છો, બાકીના માત્ર રિવિઝન કરી નાખો, જોઈ નાખો, બરાબર. હવે 2 કલાક પછી તમે તમારી દૈનિક ક્રિયાઓ જે પણ કરવી છે કરો. બાકીના બપોરે સુવાનું બંધ કરીશું મિત્રો અત્યારે આપણે, કારણ કે હવે આપણે ઊંઘમાં ટાઈમ નથી બગાડવાનો. તો બપોરે જે છે ત્યાં 2 કલાક ફાળવી દો અને એ 2 કલાકની અંદર તમારે થિયરીના વિષયો કરવાના છે મિત્રો, એટલે કે વાંચવાનું છે. વાંચવા માટે વૈકલ્પિક પ્રશ્નો નાના ભાઈ બહેન હોય અથવા કોઈ પણ વ્યક્તિ હોય, મોટા ભાઈ બહેન હોય, તો એમની સાથે તમે ચર્ચા કરીને વિકલ્પો તૈયાર કરો. અથવા વાલી મમ્મી પપ્પા જો ઘરે હોય તો, નથી તો એમને પરેશાન નહીં કરતા, પણ સારા મિત્રો જે તમને ભણવામાં મદદ કરે છે એવા મિત્રોની સાથે તમે વિકલ્પો એકબીજાને તૈયાર કરવા માટે આદાન પ્રદાન કરીને તૈયાર કરો, એકબીજાની સાથે ચર્ચા કરો. એક વ્યક્તિ તમને પૂછે, તમે એના જવાબ આપો, ફરીથી પાછા તમે પૂછો, તમને એ જવાબો આપશે. તો આ રીતે વૈકલ્પિક પ્રશ્નો જે છે એ મૌખિક કરી શકશો મિત્રો. મોટા પ્રશ્નો એ મુદ્દા પ્રમાણે વાંચો, મુદ્દામાં પોતાની મૌલિક ભાષામાં લખવાનું છે, તો મુદ્દાઓ કમ્પ્લીટ તૈયાર કરી નાખશો. અંદરનું લખવાનું તો મિત્રો ત્યાં યાદ આવી જશે. તમે એકવાર પ્રશ્નમાં નજર નાખી હશે અથવા જે પણ ટ્યુશન ક્લાસીસમાં અથવા તો સ્કૂલોમાં જે ભણાવ્યું છે એ તમે સાંભળ્યું હશે તો આરામથી તમે એની અંદરથી લખી શકશો. કેટલાક ઉદાહરણો તમે પોતે બનાવો અને લખવાની ટેવ પાડો. તો આ પ્રમાણે બપોરનો સમય એ થિયરી માટે વાપરો. સાંજે રમવાનું થોડું ઓછું કરીશું અને 2 કલાક ફાળવીશું. તો રમવા માટે તમારે મિત્રો કાઢી નાખવાના છે અને એ 2 કલાક જે છે આ જે કંઈ વાંચ્યું છે બસ એનું મનન કરો. તમારે નવું નથી વાંચવાનું, આટલું જેટલું તૈયાર કર્યું છે એનું મનન કરો. મને ક્યાં કચાશ રહી ગઈ છે, મને કોઈ જગ્યાએ તકલીફ તો નથી ને, કઈ પ્રશ્નની અંદર કે કોઈ દાખલામાં તકલીફ તો નથી ને, માત્ર તમે મનન કરો અને રાત્રે ફક્ત 1 કલાક ફાળવો અને એ જે કંઈ છે એનું સ્વમૂલ્યાંકન કરો. સ્વમૂલ્યાંકન એટલે જે પણ લખ્યું છે એને જાતે એક વખત લખી નાખો, જાતે લખી નાખો, જોયા સિવાય લખી નાખો અને એને જાતે જે પણ પ્રશ્નો હતા એની સાથે સરખાવીને તમે સ્વમૂલ્યાંકન કરો એટલે તપાસી લો. આ રીતે તમારે દરરોજના 9 થી 10 કલાકની મિત્રો મજૂરી કરવાની છે અને 9 થી 10 કલાકની જો સતત મજૂરી તમે કરો છો તો પરિણામને ટ્રાન્સફર કરી શકશો મિત્રો. અહીંયા તમારે સૂત્રો અથવા ફોર્મ્યુલા જે છે એ ગણિતની અંદર ફોર્મ્યુલા યાદ રાખવાની છે આપણે. અને કેટલાક સૂત્રો એવા છે કે જે આપણને યાદ નથી રહેતા, તો વારંવાર એને લખતા જાઓ, પ્રેક્ટિસ કરતા જાઓ, મહાવરો કરતા જાઓ, તો ઓટોમેટિક આ સૂત્રો તમને યાદ રહી જશે. વધુ પડતા દાખલા ગણો છો, મધ્યક તમે ઉપાડો છો તો મધ્યકના દાખલા ગણો, 3 થી 4 દાખલા ગણો એટલે મધ્યકનું સૂત્ર ક્લિયર થઈ જાય. બહુલકના દાખલા ગણો છો, બહુલકનું સૂત્ર ક્લિયર થઈ જાય. એ જ રીતે ઘનફળ અને પૃષ્ઠફળના સૂત્રો છે એને તૈયાર કરો, એ તૈયાર થઈ જાય. તમારે ત્રિકોણમિતિય ગુણોત્તરો જે છે તે ગુણોત્તરોમાં પણ કેટલાક સૂત્રો આવે છે, તો એ સૂત્રો અને કોષ્ટક મેં કેટલાક વિડીયોની અંદર બતાવેલા છે મિત્રો. તો તમારે એ વિડીયો પર થોડીક નજર નાખી લેવાની અને એની અંદરથી કેવી પદ્ધતિ પ્રમાણે સરળતાથી આપણે યાદ રાખી શકીએ છીએ, તો એવા જે પણ પદ્ધતિ આપણને અનુકૂળ પડે તે પ્રમાણે સૂત્રોને તૈયાર કરો મિત્રો. હવે રહે છે અંગ્રેજી જેવો વિષય. તો અંગ્રેજી માટે આપણે શું કરીશું? તો અંગ્રેજી એ લગભગ 75% પ્રશ્નપત્ર મિત્રો તમારે અંદરથી જ લખવાનું હોય, થોડાક ચેન્જીસ કરીને. એક ચિત્ર આપ્યું હોય એના ઉપરથી વર્ણન કરવાનું છે, તો ચિત્ર અંદર જ આપેલું છે. નિબંધમાં પણ તમને મુદ્દા આપેલા હશે, રિપોર્ટમાં પણ તમને મુદ્દા આપેલા હશે, ઈમેલમાં પણ તમને મુદ્દા આપેલા હશે, શોર્ટ નોટ લખવી છે તો પણ મુદ્દા આપેલા છે, પ્રશ્નો લખવા છે તો પેરેગ્રાફ આપેલા છે, ગ્રામરની અંદર પણ વિકલ્પો આપેલા છે. તો તમામ વસ્તુ તમારે અંદરથી જ લખવાનું છે, પણ કેવી રીતે લખવું છે તો ગ્રામેટિકલ બાબતો જે છે એના માટેના કેટલાક વિડીયો તમે જોઈ લો અને ધ્યાનપૂર્વક આમાં એકાદ દિવસ એવો ફાળવી લો કે ટોટલે ટોટલ અંગ્રેજીને આપી દેવાનો છે. અને પેરેગ્રાફો લખવાના છે, do as directed, જે કયા પ્રમાણે કરો, તો એ જે છે એ પેરેગ્રાફોમાં નોર્મલ ફેરફારો કરીને આપણે પૂરા પૂરા માર્ક્સ મેળવી શકીએ છીએ મિત્રો. તો અંગ્રેજીમાં એકાદ દિવસ એવી રીતે ફાળવી દો કે તમારે પૂરેપૂરું આખું અંગ્રેજીનું રિવિઝન થઈ જાય. તો આ પ્રમાણે તમામે તમામ વસ્તુઓ મિત્રો તમે કમ્પ્લીટ કરી નાખશો તો હું માનું છું ત્યાં સુધી સરસ મજાનું રિઝલ્ટ તમે લાવી શકશો. હવે આહાર વિહારમાં પણ તમારે ધ્યાન રાખવાનું છે. ઊંઘવાની ટેવ જેવી રીતે આપણે બદલીએ છીએ, જાગવા માટેની ટેવ બદલીએ છીએ, એ જ રીતે જમવા માટે પણ ફાસ્ટ ફૂડ, તળેલું કે બહારનો ખોરાક મિત્રો અત્યારે આ દિવસોમાં ટાળો. શારીરિક પ્રક્રિયાઓ જેટલી ઓકે રહેશે એટલું તમે ભણવામાં સરસ ધ્યાન આપી રહેશો. તો મિત્રો, એક ફાસ્ટ ફૂડને ટાળશો, મોબાઈલ અને ટીવીને સદંતર તિલાંજલિ, ફક્ત આ 10 થી 12 દિવસ માટે સદંતર બંધ. આપણે મોબાઈલ અને મોબાઈલનો ઉપયોગ માત્ર ને માત્ર વિડીયો જોવા માટે તમે કરી શકશો, વાલીને કે શિક્ષકોને છેતરવા માટે નહીં. કહેતા હોય તો હું વાંચું છું મોબાઈલમાંથી અને તમે ગેમ રમતા હો તો નહીં ચાલે. તમારે મોબાઈલમાં ગેમ નથી રમવાની મિત્રો. મોબાઈલનો મિસયુઝ અત્યારે હાલ પૂરતો નથી કરવાનો. ઘણા બધા દિવસો છે મોબાઈલ શીખવા માટે અને રમતો રમવા માટે, પણ જ્યારે પરીક્ષા નજીક આવી રહી છે ત્યારે આ તમામ વસ્તુઓ તમારે બંધ કરવાની છે મિત્રો. ફક્ત સારા મોટિવેટેડ વિડીયો જુઓ તમે, અને એ મોટિવેટેડ વિડીયોમાંથી તમને ઘણું બધું શીખવા મળશે મિત્રો. ઘણા બધા મોટિવેટરો છે, ઘણા બધા શિક્ષકો છે, ઘણા બધા પથદર્શકો છે, એ તમને સારું જ શીખવે છે મિત્રો. એમાંથી આપણે કેટલું લેવું? એક પિતા હોય અને એને 3 થી 4 બાળકો હોય તો એ ત્રણે ચારે બાળકોને જમવાનું સરખું જ આપે, પણ દરેકની પચાવવાની ક્ષમતા અલગ અલગ છે. કોઈ 2 રોટલી પચાવી શકે, કોઈ 3 રોટલી પચાવી શકે, તો કોઈને એક રોટલી પણ ના પચતી હોય. તો જેની જેટલી ક્ષમતા છે મિત્રો, અમે મોટિવેટરો અથવા તો શિક્ષકો તમને સરખું જ પીરસીએ છીએ, પણ તમારે કેટલું લેવું એ તમારે નક્કી કરવાનું છે મિત્રો. તમે એમાંથી કેટલું પચાવી શકો છો, કેટલું લઈ શકો છો એ તમારી ઉપર નિર્ભર છે. તો તમારે તૈયાર થઈ જવાનું છે. હિંમતે મર્દા તો મદદે ખુદા. અને હવે અંતમાં તમને એ કહીશ કે ખુદ હી કો કર બુલંદ ઇતના, ખુદ હી કો કર બુલંદ ઇતના કે હર તકદીર સે પહેલે ખુદા બંદે સે ખુદ પૂછે બતા તેરી રજા ક્યા હૈ. એટલે તમે તમારા ભાગ્યને બદલી શકો છો. જેમ અગાઉ વાર્તા કહી એ રીતે તમારું ભાગ્ય એવી રીતે લખો કે ખુદ ઈશ્વર પણ તમને કહે કે બેટા તારા નસીબમાં હું શું લખું. અને આટલું કહીને મિત્રો દરેકને હું સલાહ આપું છું કે 10 દિવસનો મહત્તમ જેટલો શક્ય બને શરીર પર ગંભીર અસરો ના પડે એ રીતે એનો ઉપયોગ કરી લો મિત્રો. હા, તમને વધારે ઉજાગરા થાય, શરીર પર અસર પડે એવું લાગે તો આરામ કરવા માટેની છૂટ છે, પણ પરીક્ષાને તણાવ ના સમજો મિત્રો. તણાવ સમજો છો તો જ તમને આળસ ચડે, પણ તમે એને એક આનંદથી સ્વીકારી લો કે મારે આ કરવાનું છે અને આની અંદર મારે મારા વાલી, મારા શિક્ષકોનું નામ રોશન કરવાનું છે, મારું પોતાનું પણ. આવું મગજમાં તૈયાર કરીને તમે જશો ને મિત્રો, તો તમને આળસ નહીં ચડે. તમને ગેમ રમવામાં આળસ ચડે છે? નહીં ચડે. તમને કોઈ આઉટડોર ગેમ્સ રમવી હોય, મિત્રો સાથે ફરવું હોય તો એમાં આળસ ચડે? ક્યાં ક્યારે બગાસ આવે છે? નહીં આવે.
તો આમાં કેમ? કારણ કે આમાં તમે આનંદ નથી કેળવતા. તમારે આનંદ કેળવવાનો છે. Wish you all the best. દરેક વિદ્યાર્થી મિત્રો સારા એવા માર્ક્સ મેળવશો. એબાવ 85, 85 કરતા વધારે ટકા તમામ વિદ્યાર્થીઓ મેળવે એવી શુભેચ્છાઓ સાથે મિત્રો આજે પૂર્ણ વિરામ કરીશું. જો આ તમને વિડીયો ગમ્યો હોય તો તમારા જે સગા સંબંધી છે, નજીકનું મિત્ર વર્તુળ છે, જે તમને ખૂબ જ વહાલા છે, પ્રિય છે, એવા લોકોને તમે શેર કરજો, એને પણ ઉપયોગી થશે અને એ પણ પોતાની દૈનિક ક્રિયાઓમાં નોર્મલ ફેરફારો કરીને મિત્રો ઝળહળતી સફળતા મેળવી શકે. એ સાથે આપણે વિરમીશું.